નવરાત્રિમાં ખેલૈયાઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર આવ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ગરબા પર સૌથી મોટું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં હવે નવરાત્રિની દસે દસ રાત્રિએ આખી રાત ગરબા રમી શકાશે. સવારે પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમી શકશે. તેમણે કહ્યું, ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો ક્યાં જઈને રમશે? આ વર્ષે નવરાત્રિમાં રાત્રે બાર વાગ્યા પછી ખેલૈયાઓ મન ભરીને રમી શકશે માતાજીના ગરબા. નવરાત્રિમાં સવાર સુધી કોઈપણ જાતની રોકટોક વગર ગરબા રમવાની બધાને છૂટ મળશે. ફરી મળીએ ગુજરાતના સુપરફાસ્ટ ન્યૂઝ સાથે. નમસ્કાર.